બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે બ્રહ્મ વૈવર્ત પુરાણ ગણપતિ ખંડ શ્રી પરશુરામ દ્વારા રચિત મહાદુર્ગા સ્તોત્ર વિશે અને આ સ્તોત્રનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ભાષાંતર વિશે આજે આપણે જાણવું છે. પરશુરામે કહ્યું, આ પ્રાચીન કાળની વાર્તા છે, જ્યારે શાશ્વત શ્રી કૃષ્ણ ગોલોકમાં સર્જન કરવા તૈયાર હતા, તે જ સમયે તમે તેમના શરીરમાંથી પ્રગટ થયા. તમારું તેજ લાખો સૂર્ય જેવું હતું. તમે વસ્ત્રો અને આભૂષણોથી શણગારેલા હતા. તમારા શરીર પર અગ્નિમાં તપાવીને શુદ્ધ કરેલી સાડી પરિધાન હતું. નવ યુવાનીની અવસ્થા હતી. કપાળ પર સિંદૂરની બિંદી શોભી રહી હતી. ચમેલીની માળાથી શણગારેલી સુંદર વેણી હતી. ખૂબ જ મનમોહક રૂપ હતું. ચહેરા પર એક હળવું સ્મિત હતું. તમારી મૂર્તિ ખૂબ જ સુંદર હતી. તેનું વર્ણન કરવું મુશ્કેલ છે. તમે જ સાધકોને મુક્તિ આપનારા છો અને મહાવિષ્ણુની પદ્ધતિ પણ તમે પોતે જ છો. બાલિકા, તમે બધાને મોહિત કરો છો. તમને જોતા જ શ્રી કૃષ્ણ એ જ ક્ષણે મોહિત થઈ ગયા. પછી તમે અચાનક હસતા હસતા તેમની નજીક દોડી ગયા. એટલા માટે સદાચાર્યો તમને ઈશ્વરી રાધાનું મૂળ સ્વરૂપ કહે છે. તે સમયે અચાનક આદિપુરુષ શ્રી કૃષ્ણે તમને બોલાવ્યા અને તેમનું તેજ પુંજ ચડાવ્યું. તેમાંથી એક મહાન ઈંડું ઉત્પન્ન થયું. તે ઈંડામાંથી મહાવીર રત્ન પુરુષ મહાવિષ્ણુનો જન્મ થયો, જેના રોમે રોમમાં અનંત કોટી બ્રહ્માંડો સ્થિત છે. પછી જ્યારે રાધા પોતાને શણગારી રહી હતી ત્યારે તમારો શ્વાસ પ્રગટ થયો. તે શ્વાસ મહાવાયુ બન્યો અને જે શ્વાસ વિશ્વને ધારણ કરે છે તે વિરાટ કહેવાનો. તમારા પરસેવાથી બ્રહ્માંડનો ગોળો પીગળી ગયો. પછી બ્રહ્માંડનું નિવાસસ્થાન પાણીનો તે વિશાળ સમૂહ બની ગયું. પછી તમે તમારી જાતને પાંચ ભાગમાં વહેંચી દીધી અને પાંચ મૂર્તિઓ ધારણ કરી. તેમાં ભગવાન કૃષ્ણની પ્રાણધિષ્ઠાત્રી મૂર્તિ પણ છે. ભવિષ્ય વેતાઓ તમને કૃષ્ણ પ્રાણધિકા રાધા કહે છે. જે મૂર્તિ વેદોની માતા અને વેદોના પ્રમુખ દેવી છે, એવી શુદ્ધ મૂર્તિને જ્ઞાની લોકો સાવિત્રી કહે છે. સંતો શાંતિ અને ઐશ્વર્યની અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મીને સત્વનું શુદ્ધ સ્વરૂપ, સત્વનું મૂર્ત સ્વરૂપ કહે છે.
જે શાંતિના રૂપમાં શાંતિ અને ઐશ્વર્યની પ્રમુખ મૂર્તિ છે. સત્વ સ્વરૂપિનીના તે શુદ્ધ સ્વરૂપને સંતો લક્ષ્મીના નામથી ઓળખે છે. જે દેવી રાગની અધિષ્ઠાત્રી દેવી છે અને સારા પુરુષોને જન્મ આપવાવાળી છે, જે શાસ્ત્રનું જ્ઞાન ધરાવે છે, તે મૂર્તિને વિદ્વાનો સરસ્વતી કહે છે. જે મૂર્તિ બુદ્ધિ, જ્ઞાન, સર્વશક્તિના પ્રમુખ દેવતા છે, સર્વ શુભ પ્રસંગોનું શુભ સ્થાન છે, સર્વ શુભ પ્રસંગોનું સ્વરૂપ છે અને સર્વ શુભ પ્રસંગોનું કારણ છે, તે મૂર્તિ આ સમયે શિવના ઘરમાં હાજર છે. તમે જ શિવની નજીક પાર્વતી, નારાયણની નજીક લક્ષ્મી, બ્રહ્માની નજીક વેદોની પ્રિય માતા સાવિત્રી અને સરસ્વતી છો, જે પરિપૂર્ણ અને પરમાનંદ સ્વરૂપ છે. તમે રાસેશ્વર ભગવાન કૃષ્ણના પરમાનંદના રૂપમાં રાધા છો. દેવાંગનાઓ પણ તમારા જ કાંસના ભાગમાંથી ઉદ્ભવ્યા છે. બધી સ્ત્રીઓ તમારા જ્ઞાનનું સ્વરૂપ છે અને તમે બધા માટે તર્કનું સ્વરૂપ છો. અંબિકા, સૂર્યની પત્ની સાયા, ચંદ્રની પત્ની સર્વશ્રેષ્ઠ રોહિણી, ઇન્દ્રની પત્ની શચી, કામદેવની પત્ની ઐશ્વર્યશાલિની રતિ, વરુણની પત્ની વારુણી, વાયુની પ્રાણપ્રિયા સ્ત્રી, અગ્નિની પ્રિય સ્વાહા, કુબેરની સુંદર પત્ની, યમની પત્ની સુશીલા, નૈઋત્યની કેટભી, ઈશાનની પત્ની શશિકલા, મનુની પ્રિય શતરૂપા, કદર્મની પત્ની દેવહૂતિ, વશિષ્ઠની પત્ની અરુંધતી, દેવોની માતા અદિતિ, અગસ્ત્ય મુનિની પ્રિય લોપામુદ્રા, ગૌતમની પત્ની અહિલ્યા, સૌની આધારરૂપ વસુંધરા, ગંગા, તુલસી અને પૃથ્વી પરની બધી મોટી નદીઓ, આ બધી અને આ સિવાયની બીજી સ્ત્રીઓ બધી તમારી કલામાંથી જન્મી છે. તમે મનુષ્યના ઘરોમાં ગૃહલક્ષ્મી, રાજાઓના મહેલોમાં રાજલક્ષ્મી, તપસ્વીઓના તપ અને બ્રાહ્મણોની ગાયત્રી છો. તમે સદાચારીઓ માટે સત્યનું સ્વરૂપ છો અને દુષ્ટો માટે વિખવાદનું બીજ છો. તમે નિર્ગુણનો પ્રકાશ અને સગુણની શક્તિ તમે જ છો. તમે સૂર્યમાં તેજ, અગ્નિમાં બળતી શક્તિ, પાણીમાં શીતળતા અને ચંદ્રમાં સુંદરતા છો. પૃથ્વીમાં રહેલી ગંધ અને આકાશમાં રહેલો અવાજ તમારા સ્વરૂપો છે. તમે ભૂખ, તરસ વગેરે અને જીવોની બધી શક્તિ છો. તમે વિશ્વની દરેક વસ્તુની ઉત્પત્તિ અને મૂળનું કારણ છો. સાર સ્વરૂપ, સમૃદ્ધિ, બુદ્ધિ, શાણપણ અથવા વિદ્વાનોની જ્ઞાન શક્તિ તમે જ છો. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન શિવને આપેલું શુભ જ્ઞાન તમે જ છો, જે સંપૂર્ણ જ્ઞાનને જન્મ આપે છે. તેના કારણે ભગવાન શિવ મૃત્યુંજય બન્યા.
તમે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સૃષ્ટિ, પાલન અને સંહાર કરનારી ત્રણ શક્તિઓના રૂપમાં વિદ્યમાન છો, તેથી હું તમને નમસ્કાર કરું છું. મધુ કૈટભના ભયથી જ્યારે બ્રહ્માજી ગભરાઈ ગયા હતા ત્યારે તેમણે જેમની સ્તુતિ કરી તેમના ભયમાંથી મુક્તિ મેળવી હતી. હું એ દેવીને માનપૂર્વક માથું નમાવી રહ્યો છું. મધુ અને કૈટભ વચ્ચેના યુદ્ધમાં વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ જેમની સ્તુતિ કરીને શક્તિશાળી બનેલા એ દેવી દુર્ગાને હું વંદન કરું છું. ત્રિપુરના મહાન યુદ્ધમાં ભગવાન શિવ પોતાના રથ સાથે જ્યારે પડી ગયા ત્યારે બધા દેવતાઓ દ્વારા જેમની સ્તુતિ કરવામાં આવી હતી તે દુર્ગાને હું નમન કરું છું. જેમની સ્તુતિ કર્યા પછી બળદના રૂપમાં વિષ્ણુ દ્વારા ઉપાડવામાં આવેલા ભગવાન શિવે પોતે ત્રિપુરનો નાશ કર્યો હતો. હું એ દુર્ગાને મારા પ્રણામ કરું છું. જેમની આજ્ઞાથી પવન સતત વહે છે, સૂર્ય તપે છે, ઇન્દ્ર વરસાદ વરસાવે છે અને અગ્નિ બાળે છે, હું એ દુર્ગાને મારું માથું નમન કરું છું. જેમના આદેશથી સમય સદા વેગપૂર્વક ચક્કર કાપી રહ્યો છે અને મૃત્યુ જીવ સમુદાયમાં વિચરણ કરતું રહે છે, હું એ દુર્ગાને નમન કરું છું. જેમના આદેશથી સર્જનહાર જગતનું સર્જન કરે છે, પાલનહાર તેનું રક્ષણ કરે છે અને સંહારક સમય આવે ત્યારે સંહાર કરે છે, હું એ દુર્ગાને નમન કરું છું. જેમના વિના ભગવાન કૃષ્ણ જે જ્યોતિ સ્વરૂપ અને નિર્ગુણ છે પણ બ્રહ્માનું સર્જન કરી શક્યા ન હોત, હું એ દેવીને નમન કરું છું. હે જગત માતા, કૃપા કરી મારું રક્ષણ કરો, મારા પાપો માટે મને માફ કરો. શું કોઈ બાળક ગુનો કરે છે ત્યારે તેની માતા ક્યારેય ગુસ્સે થાય છે? આટલું કહી પરશુરામે દેવી પાર્વતીને પ્રણામ કર્યા અને રડવા લાગ્યા. પછી દુર્ગા તેમની પૂજાથી સંતુષ્ટ થઈ ગયા અને ટૂંક સમયમાં જ તેમને નિર્ભયતાનું વરદાન આપ્યું. દેવીએ કહ્યું, હે પુત્ર, તું અમર થા. પુત્ર, હવે શાંત થા. ભગવાન શિવના આશીર્વાદથી તું હંમેશા સર્વત્ર વિજય રહો. સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ હંમેશા તારા પર ખુશ રહે. શ્રી કૃષ્ણ અને પરોપકારી ગુરુદેવ શિવમાં શ્રદ્ધા અને દ્રઢ ભક્તિ બનેલી રહે. જોકે ઈષ્ટદેવ અને ગુરુ પ્રત્યે શાશ્વત ભક્તિ હોવાથી જો બધા દેવતાઓ તેના પર ગુસ્સે થઈ જાય તો પણ કોઈ તેને મારી શકતું નથી. તમે શ્રી કૃષ્ણના ભક્ત અને શંકરના શિષ્ય છો અને તમે તમારા ગુરુની પત્ની મારી સ્તુતિ કરી રહ્યા છો, તો તમને નુકસાન પહોંચાડવાની શક્તિ કોની પાસે છે? અરે, શ્રી કૃષ્ણના ભક્તો માટે ક્યાંય પણ અશુભ કે અમંગલકારી ઘટના બનતી નથી. જે લોકો શ્રી કૃષ્ણ સિવાય અન્ય દેવતાઓની પૂજા કરે છે તેઓ ભક્તો નથી, પણ નિરંકુશ છે.
જેમ કે સારું જે ભાગ્યશાળી લોકોનો ચંદ્ર બળવાન હોય તો નબળા તારાઓ ગુસ્સે થવા છતાં તેમનું શું નુકસાન કરી શકવાના છે? જેમ એક મહાન રાજા જે પોતાના આત્મવિશ્વાસથી સંતુષ્ટ હોય છે તે પોતાના દરબારમાં કોઈ વ્યક્તિથી ખુશ થાય છે, તેમ જો તે રાજાના નબળા સેવકો દરબારમાં તે વ્યક્તિથી ગુસ્સે હોય તો પણ તેઓ કંઈ કરી શકતા નથી. આટલું કહીને દેવી પાર્વતી ખુશ થઈ ગયા અને પરશુરામને આશીર્વાદ આપ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. પછી તરત જ હરિનામની ઘોષણા ગુંજી ઉઠી. જે વ્યક્તિ પૂજા સમયે, મુસાફરી કરતી વખતે અથવા સવારે આ કણવસક્તો સ્ત્રોતનો પાઠ કરે છે તેને પોતાની ઈચ્છિત સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ પાઠ કરવાથી પુત્રની ઈચ્છા રાખનારને પુત્ર મળે છે, પુત્રીની ઈચ્છા રાખનારને પુત્રી મળે છે, શિષ્યને શિક્ષણ મળે છે અને લોકોની ઈચ્છા રાખનારને લોકો મળે છે. જે રાજ્યથી ભ્રષ્ટ થઈ ગયો છે તેને પોતાનું રાજ્ય મળે છે અને ગરીબોને ધન મળે છે. જેના પર ગુરુ, ભગવાન, રાજા કે સગા સંબંધીઓ ક્રોધિત થયા છે તે બધા આ સ્ત્રોત રાજની કૃપાથી આકર્ષિત થઈ અને આશીર્વાદ આપે છે. જે ચોરો અને લૂંટારાઓથી ઘેરાયેલો છે, જે રાક્ષસો અને ડાકુઓથી ઘેરાયેલો છે, જે કોઈ ખતરનાક શત્રુના પંજામાં ફસાયેલો છે અથવા જે કોઈ રોગથી પીડાઈ રહ્યો છે તે ફક્ત આ સ્ત્રોતનું સ્મરણ કરવાથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ રાજદ્વાર પર છે, સ્મશાનમાં છે, કેદમાં છે, બંધનમાં છે અને ઊંડા પાણીમાં ડૂબી ગયો છે તે આ સ્ત્રોતના પ્રભાવથી મુક્ત થાય છે. પતિ, પુત્ર કે મિત્રો સાથે મતભેદ હોય કે ઊંડો ભેદ હોય તો ફક્ત આ સ્ત્રોતનો પાઠ કરવાથી ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી આખું વર્ષ પૂર્ણ ભક્તિભાવથી મા દુર્ગાની પૂજા કરે છે, હવિષ્યન ખાય છે અને આ સ્ત્રોત રાજ સાંભળે છે તે મહાવંધ્યા હોવા છતાં તે ગર્ભવતી બને છે. તેમને એક દિવ્ય પુત્ર મળે છે જે જ્ઞાની અને દીર્ઘાયુ હોય છે. 6 મહિના સુધી પાઠ સાંભળવાથી દુર્ભાગ્યશાળી સ્ત્રી પણ ભાગ્યશાળી બને છે. કાંકવધ્ય અને મૃત્યુવત્સા સ્ત્રીની ભક્તિ 9 મહિના સુધી આ સ્ત્રોતરાજ સાંભળવાથી ખ્યાલ આવે છે કે તે ખરેખર પુત્ર છે. જે કોઈ સ્ત્રી જે છોકરીની માતા છે પણ પુત્રથી વંચિત છે તો તે 5 મહિના સુધી કળશ પર દુર્ગાની યોગ્ય પૂજા કરે છે, તેમને આ સ્ત્રોત સાંભળે છે તો તેને પણ પુત્ર પ્રાપ્તિ થશે. બાપુ, આ હતો બ્રહ્મ વૈવર્ત પુરાણ ગણપતિ ખંડ શ્રી પરશુરામ દ્વારા રચિત મહાદુર્ગા સ્ત્રોત. આ સ્ત્રોતનું ભાષાંતર પૂરેપૂરું સાંભળ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.